આપણે બનાવવાનો છે અહીંયા મૂન બનાવવાનો છે આપણે. આ અહીંયા ફરી તો ગોળ. આ આપણો રૂમ છે. બનાવવાનો છે મૂન, એનો આખો વિડીયો ઉતારવો છે કેવો બને પછી જોઈએ. અહીંયા લાઇટ બાઇટ ફિટિંગ કરીએ, નાખીએ આમાં હું કેવો બનાવવાનો છે ને એ મૂન લાઇટ. મૂન લાઇટ છે ને એ બધું કોપી ટુ કોપી એ બધું બનાવવું છે. તો જો પછી બનાવું. જો નિશાન કરી લીધું ગોળ હરખું સેન્ટરમાં, એટલું થાય આપણે. જો નિશાન કર્યું ગોળ હરખે હરખું સેન્ટરમાં કરી નાખ્યું, એવું થાય આપણે. હવે એટલું આની અંદરથી બધો છે ને સામાન આ બધો કાઢી નાખવાનો, આ રેવા દેવાનું, આની કરવાનું, આ રાખવાનું. અને પછી અહીંથી એટલે આમ પટી આવી છે. પહેલાં આ નીકળી જાય, પછી આ પટી આવી છે. હવે અહીંયા મશીન મારી, આમાં મશીન મારી દે એટલે આમાં એ નીકળી જાય. તો હાલો એ કરી નાખીએ, પછી બધું કરીએ. પહેલાં કલર કાઢી નાખીએ. પહેલાં તો છે ને આપણે આને અહીંયા કાઢવી જોઈએ તો જ નીકળશે, પછી નીકળશે. પહેલાં આણી કાઢી લઈએ. અણી બણી કાઢી લીધીશ આપણે તો કેસ એ કાઢી લીધી. આવી આપણે કલર કાઢવાનો ટાઈમ કારીગર જ છે આપણે. હવે કાઢી નાખીએ કલર.
હથિયારો રેડી થઈ ગયા.
હવે પહેલાં કલર કાઢીએ, કલર કાઢીએ પછી કંઈક આમાં દેખાય સારું.
ફરલ કાઢી નાખીએ. આપણું થઈ ગયું રેડી. હવે આ પટ્ટી કરવાની છે, પટ્ટી કાઢવાની. પટ્ટી કાઢી લઉં એટલે રેડી. પછી એમાં પ્લાસ્ટર કરી નાખીએ એટલે રેડી થઈ જાય. તેરા હાલો, રેડી થઈ ગયો. હવે આ પટ્ટીમાં થોડુંક પાણી મારે અને માલ મારી દઈએ એટલે પટ્ટો થઈ જાય. પછી અંદરનું જે છે મેન વસ્તુ એ કરવાની બાકી છે. હવે અંદર એ કરી નાખીએ એટલે રેડી. મારે સોરી નાખ્યું બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આમાં હે ને પટ્ટી આવી છે જાડી, એમને એ પછી થઈ જાય. પછી અંદરનું જે મેન છે ને એ બાકી એ જ થોડુંક ઓલું અઘરું કરી નાખીએ એ આગળ એટલે કામ પતે. પહેલાં પાણી મારી દઉં. રેતી સારે લીધી, રેતી સારે જ નાખવાની છે આપણે. રેતી નાખતી પહેલાં. એટલી રેતી હજી થોડીક સારવી જો, સારે પછી ધોઈ નાખીએ રેતી. પહેલાં રેતી ધોઈ નાખીએ, નકર ધૂળીવાળી છે તો ફાટાઈ જાય. સારે પછી ધોઈ નાખીએ. હવે બનાવી લીધું છે આપણે સિમેન્ટનું રેડ અને થોડીક એમાં ઝીણી રેતી નાખીશ ને હવે આમાં પીસો મારી દઉં એટલે પ્લાસ્ટર આમાં કરીએ ને એ સોટે જાય ફૂલ. આમાં સિમેન્ટનો ઓલો મારી દઈએ એક રેડ પીવરાવીને.
આપણે મારી દીધો છે હવે પીસો. હવે સાફ સફાઈ કરે અને પછી પટ્ટી આખી એક છે આની કોરની કરે રાખીએ અને પછી અંદરનું મેન જે કામ છે ને એ પછી થાય. પહેલાં સાફ સફાઈ કરી નાખીએ બધું. હવે માલ કાઢ્યો વરે પાછો ને પાછો ખીસી બીસી મારે પાછો માર્યો, પડાઈ જતો હતો તે. પેલા રીસી મારી વરે માલ પાછો એટલો મારે ને કાઢ્યો. હવે ખીસીમાં માલ મારે પછી વરે પાછું કાઢે ને વરે નાખ્યું. હવે છે ને આમાં હરખું સીધું થાય, પટ્ટી હરખું મસ્તીનું પછી થાય. પછી કાલે સેટામાં આપણા પપ્પા બહુ વાર લાગશે, 2-3 દી ઘરે જાય. હતા બીડ કર્યું મારા રૂમનું તમામ કામ લઈ નાખ્યું હર વ્યક્તિ. પાણી આવ્યું ને રૂમે ગહે નાખ્યો, રૂમે ધોઈ નાખ્યો, બધું ગહે નાખ્યું, બધું ગહે નાખ્યું. હુકાય ના તો હવે થાય, બધું ગહે નાખ્યું. આપણા હાથ તાર બે બે થઈ ગયા છે.
રેડી થઈ ગયો આપણો હરખો. હવે આની અંદરથી જ આવું કરવાનું છે. અંદરથી આમ 2-2 ઇંચની આ ખીચી કરવાની છે. હવે એ કાઢવી પડશે આગળ. કાઢી નાખાય તાતા. પછી એની અંદર આવે જાય ને સિરીઝ, તો પછી દેખાય. કાઢી નાખીએ તાતા આપણે. હવે આની અંદર આપણે કરવાની છે ડિઝાઇન. તો ફટાફટ ડિઝાઇન કરી નાખીએ એટલે પતે આપણું કામ. થઈ જાય આપણું મૂન રેડી કમ્પ્લીટ. હવે થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. બસ ખાલી સિરીઝ અંદર લગાડવાની છે. આ તો ખાલી મેં ચેક કર્યું છે કેવીક લાગે એ અટકાળીને. હવે અંદરથી રાખીને કરવાની છે આપણે. કેમ એક નંબર હે ને? એક નંબર, એક નંબર, તો નંબર જોયું ને? રોકાઈ ગયું છે, અહીંયા હોઈ ગયું છે આમ જોઈને. એક નંબર.